જય માતાજી બધાને. તો આજે હું રક્ષાબંધન સ્પેશિયલ મિલ્ક પાવડરના પેડા બનાવું છું. તો આ વિડીયો તમે પૂરું પૂરું જોજો અને કેવો લાગે તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. તો પેડા બનાવવા માટે આપણે બે ચમચી ઘી લઈ લઈશું. ઘી આપણું ઓગળી ગયું છે, તો એમાં આપણે એક વાટકી દૂધ નાખીશું. એકદમ ગરમ કરવાનું છે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને એકદમ દૂધ ઠંડુ થાય પછી તે આપણે મિલ્ક પાવડર નાખવાનો છે ભાઈ. તો વિડીયો તમે ધ્યાનથી જોજો અને એવી જ રીતે તમારા ઘેર બનાવજો, ક્યારેય બગડશે નહીં. તો દૂધ ઠંડુ થાય પછી તે આપણે મિલ્ક પાવડર નાખવાનો છે. તો મિલ્ક પાવડર થોડોક ઓછો છે તો હું બીજો નાખું છું અને એકદમ મિક્સ કરી દેવાનું છે. જો તમે ગરમ દૂધમાં મિલ્ક પાવડર નાખશો તો આપણે એકદમ ગાંઠા ગાંઠા જેવું થઈ જશે, આમ ઓગળશે નહીં. તો દૂધ એકદમ ઠંડુ થઈ જાય, તમે મિલ્ક પાવડર નાખશો તો એકદમ સરસ મિલ્ક પાવડર એકદમ ઓગળી જશે. તો સરસ મિલ્ક પાવડર ઓગળી ગયો છે. તો હવે આપણે ગેસ ઉપર મૂકીને ગેસ ચાલુ કરી દઈશું અને સખત આ રીતે તાવીતાથી હલાવવાનું છે કે દાજી ના જાય. અને આ પેડા બહુ જલ્દી બની જાય છે. તો હવે આપણે એકદમ સરસ ઉકળવા માંડ્યું છે. માવો બનવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો આનો એકદમ સરસ માવો બનાવી દેવાનો છે. અને આવી જ રીતે તમારા ઘેર બનાવજો. આ પેડા એકદમ બજારમાં મળે એવા જ બને છે. તો આજુબાજુમાં જે ચોટ્યું હોય પણ એ પણ ઉખાડી દેવાનું છે, બળવા નથી દેવાનું. જે દૂધ ને એવું રહી ગયું હોય એ બાળી દેવાનું છે અને માવો એકદમ સરસ ટાઈટ કરી દેવાનો છે. તો માવો બની તૈયાર થઈ ગયો છે.
જ્યારે માવો બની જાય પછી એને ઠંડો થવા દેવાનો છે. પછી તે આપણે એમાં બુરુખાંડ નાખવાની છે, એના પહેલાં નથી નાખવાની, નકર બુરુખાંડ એકદમ ઓગળી જશે તો માવો એકદમ ઢીલો થઈ જશે, તો પેડાવાળામાં તકલીફ પડશે. તો હવે ઠંડો થવા દઈશું માવો. તો માવો આપણો સરસ ઠંડો થઈ ગયો છે, તો એમાં આપણે બુરુખાંડ નાખીશું. બુરુખાંડ આપણે એકદમ ચાળીને જ લેવાનું છે, નકર અમુક આખું આવી જાય તો ઓગળતું નથી. તો એને ચાળીને પછી જ તે બુરુખાંડ નાખવાનું છે અને બુરુખાંડ નાખીને એકદમ મિક્સ કરી દેવાનું છે. અને એકદમ ઠંડો માવો થાય પછી તે બુરુખાંડ નાખવાની છે, પહેલાં નથી નાખવાની. તો હવે એકદમ રહેવા દઈશું. બુરુખાંડ નાખી દીધું છે અને હવે આપણે નાખીશું ઇલાયચી. તો ઇલાયચી નાખીને આપણે એકદમ મિક્સ કરવાનું છે. અને ગરમ માવામાં તમે બુરુખાંડ નાખી દીધી હોય તો માવો તમારો ઢીલો થઈ જાય, તો ચિંતા નહીં કરવાની. થોડીક વાર ફ્રીજમાં મૂકી દેવાનું છે તો માવો એકદમ સરસ ટાઈટ થઈ જશે અને પછી જ પેડા વાળવાના છે. તો હાથમાં આપણે ઘી લગાવી દઈશું અને એક પ્લાસ્ટિકની ચમચી લીધી છે, એના માપથી હું પેડા બનાવું છું. તમારે કોઈ પણ વસ્તુથી માપનું લઈ લેવાનું અને એવી રીતે માપથી બનાવવાના છે પેડા. તો આવી જ રીતે બધા પેડા બનાવી દઈશું. તો બધા પેડા બની તૈયાર થઈ ગયા છે. તો ઉપર મેં કાજુના નાના નાના ટુકડા લગાવી દીધા છે ગાર્નિશિંગ માટે. તો સરસ માવાના પેડા બનીને તૈયાર થઈ ગયા છે મિલ્ક પાવડરના. તો આ વિડીયો તમને કેવો લાગે તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતે રક્ષાબંધન ઉપર તમે આવી રીતે પેડા બનાવો તમારા ભાઈઓ માટે. તો સરસ માવાદાર પેડા બનીને તૈયાર થઈ ગયા છે, જેવા બજારમાં મળતા હોય એવા. વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો. જય માતાજી બધાને.